ભરૂચ જિલ્લાની ચકચારી હાંસોત સાબિર કાનુગા હત્યા પ્રકરણમાં દસ આરોપીઓને અંકલેશ પર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે આ કેસમાં બે લોકોને નિર્દોષ છોડવામાં આવ્યા છે જ્યારે એક આરોપીનું મોત થયું હતું ભરૂચ જિલ્લામાં અતિ સંવેદનશીલ ગણાતા હાંસોતમાં વર્ષ બે બાદ ત્રિપત્ય સ્થાપિત કરવા બે જૂથ વચ્ચે ગેંગવોટ ચાલતી હતી જેમાં તારીખ છ જૂન બે હજાર સત્તરના મંગળવારની સાંજે રંજીત બની હતી જેમાં કોંગ્રેસના અગ્રણી અને નામચીન સાબિર કાનુગાની ગોળી મારીને હત્યા કરવામાં આવતા ભરેલા અગ્નિ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી હાસુર ખાતે બે જૂથ વચ્ચે ચાલતી ગેંગ વોરમાં સાબિર કાનુગાની સામેના જૂથ દ્વારા ફાયરિંગ કરી હત્યા કરાઈ હતી જે અંગે હાસુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કુલ તેર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો જે કેસ અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં ચાલી જતા પુરાવા તેમજ સાક્ષીઓની જુબાની આધારે છ વર્ષ બાદ તેર આરોપીઓ પૈકી દસ આરોપીઓને આજીવન કેદ સજા જયારે બે આરોપીઓને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડવામાં આવ્યા છે તો એક આરોપીનું કોર્ટ કાર્યવાહી દરમિયાન મોત નીપજ્યું હતું કોર્ટ દ્વારા પોતાના ચુકાદામાં કેટલાક મહત્વપૂર્ણ મુદ્દા તાકવાની સાથે વિવિધ આઈપીસી ધારા હેઠળ સજાનો હુકમ કરાયો છે તો બીજી તરફ ચકચારી સાબિર કાનુંગા હત્યા કેસના ચુકાદાને લઈ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો

જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસ સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં દસ આરોપીઓને આજીવન કેદ કરેલી અને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા જે પૈકી મોહમ્મદ સફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર હનીફ ખોખર અને એશિયા ખોખર અને વિગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને શંકા લાવવા છોડી મૂકેલા જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા